હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાળકોના ફેવરિટ એવા સૂજી બાઇટ્સ. આપણે ગેસ ચાલુ કરીને એક ચમચી એક તેલ ઉમેરવાનું છે અને તેલને આપણે ગરમ થવા દે. આપણે તેલ ગરમ થાય પછી આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે, અડધી ચમચી જેટલી વરિયાળી અને અડધી ચમચી જેટલા તલ, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. સેજ હલાવી અને કપ એક આપણે પાણી ઉમેરીશું. એક કપ પાણી લીધેલું છે મેં. આને સેજ ગરમ થવા દેશું પાણીને. હા, અડધી ચમચી જેટલું આપણે નિમક ઉમેરીશું. અડધો વાટકો, આપણે ગમે એ વાટકા કટોરીનું માપ કરી લેવાનું. અડધો વાટકો આપણે આમાં રવો ઉમેરીશું. એક વાટ અડધી વાટકી રવો હોય તો એક વાટકો એક પાણી ઉમેરવાનું, ડબલ પાણી ઉમેરવાનું અને આને સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી કરીને એમાં ગાંઠા ના રહી જાય. આને સહેજ હલાવીશું, કઠણ થાય ને ત્યાં સુધી, સરસ ડો જેવું થાય ને ત્યાં સુધી આપણે એને મિક્સ કરી લેવાનું છે. કોઈ ગાંઠો હોય તો સેજ ચમચો મારી અને ભાંગી લેવાનો. બાળકોને પ્રિય નાસ્તો એવો છે આ, બહુ મજા આવે. બાળકોને લંચમાં તમે આપી શકો. હવે આ રીતનું કડક થઈ જાય એટલે આપણે એને ગેસ ઓફ કરી દેવાનો. આ રીતનું આપણે એને કરી લેવાનું છે. હવે ગેસ ઓફ કરી દેશું અને આને ઠંડુ થવા દેશું. આ રીતે આમ ફેલાવી દેવાનું, જેથી કરીને ફટાફટ ઠંડુ થઈ જાય. હવે આને ઠંડુ થવા દેશું. આપણું આ મિશ્રણ હવે થોડુંક ઠંડુ થઈ ગયું છે. હવે એમાં હું અડધો નંગ બાફેલ બટેટું છે, અડધો નંગ ઉમેરીશ, જાજુ. ને આ રીતે ખમણી અને ઉમેરી દેવાનું. આવી રીતની નાની ચીચીણી આદુ ખમણવાની ખમણી આવે છે, એનાથી ખમણવાનું એક એટલે એકદમ સરસ આમાં એની રીતે સારી રીતે મિક્સ થઈ જશે સૂજી હારે. ને એમાં હું થોડુંક ચીઝ ઉમેરીશ. બાળકોનું છે એટલે ચીઝ ઉમેરીએ તો બાળકોને બહુ મજા આવે. બહુ જાજુ નથી ઉમેરવાનું, થોડુંક જ ઉમેરવાનું છે, જેથી કરીને એની મસ્ત ફ્લેવર આવી જશે અને મસ્ત એનો સ્વાદ પણ સરસ આવશે. મેં અહીંયા આટલું અડધું જ ઉમેરેલું છે. આથી અડધાથીને પણ આપણે ઓછું ચીઝ લીધેલું છે, બહુ જાજુ નથી લેવાનું, નહીતર શું થશે કે ચીઝથી બોલ્સ ફાટી જશે આપણા. હવે આને આપણે સારી રીતે હાથથી મિક્સ કરી લેવાનું છે. સરસ. ચીઝ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો ને ના નાખો તો પણ ચાલે. હવે આપણે આમાં ધાણા ભાજી નાખીશું.
અને આને મિક્સ કરી લેવાનું સેજ તેલવાળો હાથ કરીને. આપણે આમાં ધાણા ભાજી મિક્સ કરી દીધા પછી આપણે આમાં બે ચમચી આપણે મેંદાનો લોટ ઉમેરીશું, જેથી કરીને જેથી કરીને એની બાઇન્ડિંગ સરસ આવી જાય. તમારે મેંદાનો લોટ ના ઉમેરવો હોય અને ચોખાનો લોટ ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો. હવે આને મિક્સ કરી લેશું, જેથી કરીને જ્યારે આપણે આને તેલમાં તળીએ ત્યારે તે વિખાય નહીં. અને આને સરસ ડો જેવું કરી લેવાનું છે. જો તમે મેંદાના લોટ નાખ્યા પછી આનો આપણે બાઇન્ડિંગ સરસ આવી ગયું, ડો જેવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ લોટ બંધાઈને તૈયાર છે. હવે જે આપણે આ ડો તૈયાર કર્યો એના એક અડધો લુવો લઈ લેશું અને આ રીતે કરી અને આપણે સરસ લાંબો રોલ કરી લેવાનો. તમે આને ગમે એ શેપ આપી શકો, તમારો મનપસંદનો ગોળ આપવો હોય તો ગોળ પણ આપી શકો. મેં આ રીતે લંબાઈમાં ગોળ રોલ કરી લીધેલો છે. હવે આપણે એને સેજ તેલવાળું ચપ્પુ કરી અને એને કાપી લેવાનું છે આ રીતે. પછી આ રીતે આપણે આને સેજ આ રીતને સરસ શેપ સરખો કરી લેવાનો. આપણે એને ડીશમાં મૂકતા જશું. તમારે ચોરસ કરવા હોય તો ચોરસ પણ કરી શકો, ગોળ કરવા હોય તો ગોળ બોલ્સ પણ બનાવી શકીએ. આ રીતે હું હવે બધા બનાવી લઈશ. આ રીતે હું આના પણ બનાવી લઈશ. અને પણ ગોળ રોલ વારી લેવાનો છે આપણે પેલા. આ રીતે કરીએ એટલે બધાની સાઈઝ એક જ સરખી થશે. હવે આને પણ કટ કરી લઈશ. અને પણ આ રીતે આપણે વ્યવસ્થિત શેપ આપી દેવાનો છે. અને આપણે આમાં છે ને ઝીણો રવો લેવાનો છે, જે મોટો રવો આવે છે એ નથી લેવાનો. મોટો હોય તો તમારે સેજ એને મિક્સરમાં ક્રશ કરી લેવાનો, એટલે સરસ એનો વ્યવસ્થિત ઝીણો થઈ જશે. હવે આ રીતે હું બધા તૈયાર કરી લઈશ. તો આપણા બધા સૂજી બાઇટ્સ બનીને તૈયાર છે. તમારે આને સ્ટોરેજ કરવો હોય તો આની ઉપર સેજ મેંદો છાંટી અને એરટાઈટ ડબ્બામાં મહિનો દિવસ સુધી તમે સ્ટોરેજ કરી શકો. જ્યારે બાળકો કહે ત્યારે તમે ખાલી એને તળવાના જ રહીએ, તો તમે એ રીતે સ્ટોરેજ કરી શકો. હવે આપણે તેલ ગરમ મૂકી અને તળી લે. હવે આપણું તેલ પણ સરસ એકદમ ગરમ થઈ ગયું છે. આપણે પહેલા તેલ ફૂલ રાખવાનું, પછી મીડિયમ કરી દેવાનું. હવે આપણે આને તળી લેવાના છે. પેલા આ રીતે સેજ હલાવી લેશું ને પછી આપણે એને પલટાવીશું. અને આને મીડિયમ ગેસ ઉપર સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. આપણા બોલ્સ તળાઈ ગયા છે, હવે એને બહાર કાઢી લેશું.
તમને અવાજથી જ લાગતું હશે કેટલા ક્રિસ્પી છે. હવે આ રીતે બીજા પણ તળી લેશું. આ રીતે હું બીજા પણ તળી લઈશ. અને સીધો પરબારો જ આપણે જારો કે ચમચો અડાડવાનો નથી. આ રીતે સેજ હલાવી લેશું ને એટલે કે ચોટશે નહીં અને નીચે બેસશે પણ નહીં. આપણા આ પણ તળાઈ ગયા છે સરસ, અને આપણે બહાર કાઢી લેશું. ને એ જ રીતે આપણે બીજો બેચ પણ તળી લેશું. આપણા આ બેચ પણ તળાઈ ગયો છે, આપણે એને બહાર કાઢી લેશું. તો આપણા સૂજી બાઇટ્સ બધા તળાઈને રેડી છે. તમે જોઈ શકો છો, અવાજ પણ તમને આવતો હશે કેવા ક્રિસ્પી છે, એકદમ મસ્ત પોચા. તો તૈયાર છે આપણા સૂજી બાઇટ્સ, આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા સૂજી બાઇટ્સ. એને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલા છે, કેમ કે બાળકોને પ્રિય એવી વસ્તુ છે એટલે ટમેટો કેચઅપ તો જોઈએ જ. આજની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો, મસ્ત બનેલા છે, એકદમ પોચા અને સોફ્ટ ક્રિસ્પી.